અને કાસની સાફ સફાઈ કરવા પણ સિંચાઈ વિભાગનું મશીન આમોદ ધારાસભ્યની સામૂહિક ખેડૂતના હિત માટે ભલામણથી તંત્ર દ્વારા મોકલે ગામે આવેલી સર્વે નંબર મોકલેઠ તથા ત્રણસો ની જમીનમાં ગેરકાયદેસર માટી ખનન થતું હોય એવા મીડિયામાં સમાચારમાં ધારાસભ્ય ગામના સરપંચ તલાટી તેમજ ગામની છબી બગાડવાનું ષડયંત્ર કરવામાં આવ્યું હતું

ભ્રામક સમાચારના વિરુદ્ધમાં ભરૂચ કલેક્ટર આવેદનપત્ર આપીને આવી સોશિયલ મીડિયા ચેનલો દ્વારા કાસની સાફ સફાઈ સરકારી કામગીરી ચાલતી હોય જેમાં ખોટા અવરોધ કરીને જાતના આધાર પુરાવા અને યોગ્ય ચકાસણી વગર સમાચાર પ્રસિદ્ધ કરીને ખંડણીની મૌખિક માંગણી કરી રહ્યા છે અને તેમને આવો અધિકાર નથી અને જો હોય તો માહિતી કચેરીમાં રજીસ્ટ્રેશન અને સરકાર દ્વારા આપવામાં આવેલ મંજૂરી પત્ર વગેરેની ઉડી તપાસ થાય અને બની બેઠે લે ભાગો પત્રકારો તપાસ માં નીકળે તો યોગ્ય કાર્યવાહી છે કલેક્ટરને આપવા આવેલ છે હું પ્રદીપભાઈ વસંતભાઈ પટેલ અમે બધા ગામજનો ભેગા થયા છે અને આ જે વાધા કોટર જગ્યા છે એમાં જમીન માલિક છે એમણે વાધા કોટરની જમીનની અંદર કાસ બનાવી દીધેલો છે એ બંધ બનાવી દીધેલો છે એ બંધ અમારા બધા આગેવાનોના ગામના બધા લોકોને બંધ તોડવાની પરમિશન સાહેબે આલી દીધેલી છે મંજૂરીને એવું કામ કરી દીધેલો છે એનું કામ અમારે ચાલુ કરવાનું છે આ બંધથી શું નુકસાન થાય છે પાછળના ત્રણસો ચારસો વીંઘા જમીનને પાણીથી નુકસાન થાય છે અને પાણી ભરાય છે એ પાણીના નિકાલ માટે જ આ બંધ ખુલ્લો કરવાનો છે આ બધું પૂરણ કોને કરેલું છે આ પુરાણ જે તે માલિક છે પાછળ જમીનવાળા એ જમીનવાળા વાળા માલિકે પુરાણ કર્યું અને ત્યાં આગળ વાંધા કોતર હતું એ વાંધા કોતર પર પૂરી ને એને પર ખેતી હાલમાં કરે છે સોશિયલ મીડિયા ઉપર જે ન્યૂઝ નાયર ગામના ચાલે છે એ સદંતર ખોટા છે મામલતદાર શ્રી અને પીડીઓ શ્રી તપાસ સ્થળ ચકાસણી કરતા અમને હુકમ પણ આપી દીધો છે અને એ બિલકુલ લીગલી છે અને એને ખોદવાનું જ છે તો આવા જે પ્રાઇવેટ ચેનલોવાળા જે છે પત્રકારો એ ખોટી રીતે ધારાસભ્યશ્રી સરપંચશ્રી અને તાલાટીને એનું સમગ્ર કામને બદનામ કરવાની આ લોકોની ચાલ છે તે ચેનલો પર અમે બદનામશ્રીનો દાવો કરવા છે જે કાનૂની કાર્યવાહી થશે એ અમે આજથી ચાલુ કરીએ છીએ સમગ્ર મામલો શું છે એ સિંચાઈ વિભાગ દ્વારા અમારા ગામમાં કાસ સફાઈનું કામ ચાલે છે આજથી દોઢ મહિના પહેલાંનું ચાલે છે અને ખોટા ખોટા તૈયાર માટે ગામના જે એક ખેડૂત છે એમને એ પાણી એમના ખેતરમાં રહી નીકળે છે નીકળવા દેવું નથી એટલે એ ભાઈ આ ચેનલવાળાનો સંપર્ક કરેલો અને આ રીતના આ બધું આ કામ કરેલું છે એટલે પાણીનો વેણ જ બોલે છે કુદરતી એના સંદર્ભે તો અમને મામલતદારશ્રી અને ટીડીઓશ્રીએ હુકમ આપી દીધા છે ખોદવાનો

સરકારી મશીન અને સરકારનું કામ ચાલે છે કાસ સાફ કરે કરવાનું એમાં એ લોકો લગભગ વીસ બાવીસ વર્ષથી ખેતી કરે છે પુરાણ કરીને અત્યારે પાણી ભરાવવાની સમસ્યા ઊભી થઈ છે તો કોતર ખુલ્લું કરવાની જરૂરિયાત પડી છે એ લોકોએ પોતાના ખર્ચે ત્યાં બંધ પણ બાંધી દીધેલો છે તે એ આરસીસી બંધ અને એ કોતર ખુલ્લું કરવાની ગ્રામજનોની ને તમામ લોકોની માંગ છે અને આ સોશિયલ મીડિયા પત્રકાર સાથે વાત કરેલી અમે એ મુકુભાઈ તારા તે શબ્દો સામે અમને આપત્તિ છે કારણ કે અમારે તમારું કંઈ સાંભળવાનું નથી એમ કે અમારે ત્યાં ન્યૂઝ ચલાવવાના છે એટલે એ લોકોને કલેક્ટરશ્રીને અમે આવેદન આપવાના જ છે અને કાનૂની કાર્યવાહી શરૂ જ કરી દીધી છે આજથી ઓછી ભરૂચ આમોદથી જાવેદ મલેકની રિપોર્ટ